rajkot શહેરમાં દિવાળીના તહેવારમાં 3થી વધુ હત્યા અને ત્યારબાદ ગેંગવોર થતા પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવતી કોંગ્રેસ દ્વારા આજે પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કરવામાં આવ્યો અને સરકાર સામે પણ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. કમિશનરને પાઠવેલ આવેદનમાં જણાવ્યું હતું કે rajkot શહેર એ રંગીલું અને શાંત શહેર પણ ગણાય છે, પરંતુ રાજકોટમાં છેલ્લા ઘણા સમયથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેવું લાગી રહ્યું છે. શહેરમાં ખાખીનો ખોફ ઓસરી ગયો છે, ખુલ્લેઆમ ગુનેખોરીનો ગ્રાફ ઉંચકાયો છે. rajkot શહેરમાં દિવાળીના તહેવારોમાં હત્યાઓ થઈ છે અને અઠવાડિયામાં 6 હત્યાઓથી શહેરમાં ફફડાટ વ્યાપી ગયો. નજીવી બાબતે અથડામણો થાય અને ફોન કરતાની સાથે જ ગેંગ ઉમટી પડે અને હત્યાઓ, ખૂની હુમલા, મારામારીની ઘટના રોજિંદી બની છે. તાજેતરમાં જ મંગળા રોડ ઉપર બે ગેંગ આમને સામને આવી જતા ફાયરિંગની ઘટનાઓ બની હતી. આ ગેંગ સામે અગાઉ પણ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે, ત્યારે પોલીસ દ્વારા કોઈ નક્કર કામગીરી ન કરાતા શહેરમાં ગેંગ વોરે માથું ઉચક્યું છે. આગામી દિવસોમાં પોલીસ એક્શનમાં નહીં આવે તો આ ગેંગમાંથી વધુ હત્યાઓ પણ નકારી શકાતી નથી.
આજે rajkot શહેરની અંદર પવિત્ર તહેવારો, દિવાળી, બેસતું વરસ, જે હિન્દુ તહેવારો આપણે કહી છીએ, ગર્વ પણ લઈ છીએ, એવા તહેવારોની અંદર 5-5, 7-7 મર્ડરો થયા છે. rajkot શહેર પોલીસ કમિશનર શ્રીનું પેટનું પાણી નથી હલતું. ભારતીય જનતા પાર્ટીના રાજમાં રાજકોટમાં જંગલરાજ થઈ ગયું છે. જાણે કે યુપી અને બિહાર સાથે હરીફાઈ થતી હોય રાજકોટની એવું લાગી રહ્યું છે. છાસવારે ફાયરિંગોની ઘટના. અને હું આપના માધ્યમથી કહેવા માંગીશ કે ગુજરાતના ડેપ્યુટી સીએમ જ્યારે હર્ષભાઈ સંઘવી આવે ત્યારે સમગ્ર આ ગુજરાત પોલીસનો, રાજકોટનો સ્ટાફ ડિસિપ્લિનમાં, જાણે કે rajkot છે એ એકદમ શાંત શહેર છે અને રંગીલું શહેર છે એવા ખોટા વાર્તાલાપોને પીસીઓ કરે છે. પણ આજે રાજકોટની હાલત ક્યાં છે? તો આપના માધ્યમથી ડેપ્યુટી સીએમને પણ કહેવા માંગુ છું કે ભાઈ, આપ જે વાત કરી રહ્યા છો એસી ઓફિસમાં બેસીને કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પહેલાં તો તમે rajkot પોલીસને કઈ રીતે જોવો છો ડેપ્યુટી સીએમ તરીકે, એનો જવાબ એક વિરોધ પક્ષ તરીકે અમે માગી રહ્યા છીએ. રાજકોટની પ્રજા છે એ રાજકોટમાં ઘરની બહાર નીકળતા ડરી રહી છે. પોલીસનું ક્યાંક સંખ્યાબળ પણ ઓછું છે, ક્યાંક ને ક્યાંક પોલીસ જીએસટીના હપ્તામાં લાગેલી છે, ક્યાંક દારૂના હપ્તામાં લાગેલી છે, ક્યાંક જુગારના અડ્ડાઓમાં લાગેલી છે, ક્યાંક મર્ડરો થયા હોય ને અરજીઓ આવી હોય તો એમાં સમાધાન કરીને સેટિંગમાં લાગેલી છે, ક્યાંક જમીનો જ્યાં આડાવડી કોઈ પચાવી હોય એ અરજીઓ આવી હોય તો એમાં લાગેલી છે. એટલે સમગ્ર પોલીસ તંત્ર છે એ ક્યાંક એક ડિપાર્ટમેન્ટની અંદર અને ભ્રષ્ટાચારી શાસનની અંદર અમે પણ સમજીએ છીએ કે જે પોલીસ કર્મીઓ બધા આવા નથી, પણ જે ઉચ્ચ કક્ષાએ અને સારા અધિકારીઓ છે એને ક્યાંય સાઈડ પોસ્ટિંગ મળે છે. જે આવા અધિકારીઓ છે એના કયાગ્રા અધિકારીઓ અને જે ઉપર સુધી આ ભ્રષ્ટાચારની મલાઈ ગાંધીનગર સુધી જે અધિકારીઓ પહોંચાડે છે એવાની જ પોસ્ટિંગ અહીંયા કરવામાં આવે છે અને રાજકોટની પ્રજાને રેઢી મૂકી દીધી છે. ત્યારે આજે કોંગ્રેસ સબ્બર વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પરિવાર દ્વારા આજે અમે રાજકોટની જનતાનો અવાજ લઈને પોલીસ કમિશનર શ્રી પાસે આવ્યા છીએ. પણ આપ જોઈ રહ્યા છો કે પોલીસ કમિશનર શ્રી ભારતીય જનતા પાર્ટીના rajkot શહેરના મહામંત્રી હોય, મહામંત્રી સંગઠનના હોય, એ રીતે એ કામ કરી રહ્યા છે. એ પણ આવીને ચોથી જાગીરને પણ અંદર નતા આવવા દેતા અને 5 જણાની વાત કરતા હતા. આપણે ફોર્સની વાત માનીએ કે કમિશનર છે, ઓકે, આજે કમિશનર પણ હાજર નથી અને જોઈન્ટ કમિશનર પણ હાજર નથી, એટલે રાજકોટની જનતાને રેડી મૂકી દીધી છે. એ દાખલો સ્વરૂપ આપણી સામે છે. કમિશનર અને જોઈન્ટ સીપી પણ નથી. હવે માત્ર ક્રાઇમના કોઈ અધિકારી છે, હવે એ પણ એવી એસી ઓફિસમાં શું કરવા બેસે છે એ મને ખબર નથી. અહીંયા બેઠો છું ત્યારે કે 5 લોકો આવો. અરે ભાઈ, પ્રજાના ટેક્સથી તમારો પગાર થાય છે. સરકારની અંદર જે ટેક્સ લેવાય છે પ્રજાનો, એ પ્રજાના ટેક્સથી તમારા પગારો થાય છે. તમે એક વિરોધ પક્ષને લોકોનો અવાજ તમારી પાસે પહોંચાડવામાં જો તમને ડર લાગતો હોય તો આ તકે કહેવા માંગુ છું કે એમને પણ રાજીનામું આપી દેવું જોઈએ અને હર્ષભાઈએ પણ રાજીનામું આપી દેવું જોઈએ. અન્યથા એ દિવસ દૂર નથી કે ભારતીય જનતા પાર્ટીને રાજકોટની જનતા અને ગુજરાતની જનતા જાકારો આપશે, આમાં કોઈ શક નથી.